હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 2 ઓગસ્ટ 2025 ને શનિવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક પર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 530 રૂપિયાથી લઈ 580 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 552 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 540 રૂપિયાથી લઈ 568 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 536 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1311 રૂપિયાથી લઈ 1661 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1626 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1006 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 761 રૂપિયાથી લઈ 1231 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1021 રૂપિયા. જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1181 રૂપિયાથી લઈ 1481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1391 રૂપિયા.
હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1221 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1026 રૂપિયાથી લઈ 1296 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1291 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2651 રૂપિયાથી લઈ 3701 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 3561 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 4071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2000 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1536 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1601 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1471 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 101 રૂપિયાથી લઈ 271 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 146 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 91 રૂપિયાથી લઈ 146 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 111 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 651 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 521 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયો. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 651 રૂપિયાથી લઈ 991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 891 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1291 રૂપિયાથી લઈ 1461 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1371 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1031 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1281 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1171 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 741 રૂપિયાથી લઈ 871 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 866 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1210 રૂપિયાથી લઈ 1401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 821 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 921 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 901 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 581 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 571 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 661 રૂપિયાથી લઈ 1126 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1026 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય ને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.